સુરતમાં સતત વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે પાલમાં ડેરીમાં થયેલી ચોરીની ઘટનાને પાલ પોલીસે સીસીટીવી કેમેરાની મદદથી ઝડપી પાડી રીઢા પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો, ત્યારે એક આરોપી ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે. સુરતમાં ચોરી સહિતની ઘટનાઓમાં રોજોરોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે પાલ પોલીસે આવા જ એક રીઢા ચોરને સીસીટીવીની મદદથી ઝડપી પાડ્યો છે. પાલ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મધુરમ ડેરીમાં શટર તોડી ચોરીને અંજામ આપ્યો હતો, જે ઘટનામાં આરોપી સીસીટીવીમાં કેદ થયો હોય, જેના આધારે પાલ પોલીસે રીઢા ચોરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના સમયમાં રીઢા ચોર એવા અઢાર વર્ષીય કરણ આઉજીને ઝડપી પાડ્યો છે. તેની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો, તો ચોર કરણનો એક સાથીદાર ભાગી છૂટતા તેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનામાં મધુરમ ડેરી કરીને હતી, એના શટલના દરવા તાળા તોડી અને ચોરી કરવામાં આવેલી, જે અંગેની પોલીસે ગુનો દાખલ કરી તપાસ કરતા આ કામે આરોપી એક પકડવામાં આવેલો છે અને એક આરોપી નાસ્તો કરતો છે. એની અંદર આરોપીએ પંદર હજાર રૂપિયા રોકડા તથા એક મોબાઈલ ફોનની ચોરી કરેલી છે, જેનામાં હાલમાં ચાર હજાર રૂપિયા રિકવર કરવામાં આવે છે અને એક આરોપીની તપાસ ચાલુ છે. બીજા આરોપીને હાલ પોલીસ કાર્યવાહી ચાલુ છે.
હાલ તો પાલ પોલીસ માટે સીસીટીવી કેમેરા આશીર્વાદરૂપ બન્યા છે, જેનાથી પાલ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી સીસીટીવીમાં કેદ થયેલા રીઢા ચોરને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.